ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો, આપણે આ ચૈત્ર માસમાં સાંભળીએ કડવું 66થી 67 સુધીના કડવા કરીએ. કડવું 66મું. સુખદેવ કહે છે પરીક્ષિતને, તમે સાંભળો કહું એક વાતજી. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો ઓખાના ઘર માયજી. નાના વિધના બંધન કીધા, કાઢી ન શકે શ્વાસજી. એક એકના મુખ દેખી દામણા દેખી થાય ઉદાસજી. બાણમતી બાણાસુરની રાણી જળ ભરે ચક્ષુજી. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનું ઓખા નયણે ભરે છે નીરજી. અનિરુદ્ધ આપ બળે કરીને ઓખાને દે છે ધીરજજી. આદરું તો અસુર દળને ત્રેવડું તૃણ માત્રજી. શોભા રાખવા સ્વસુરની તો હું એ બંધાયો છું ગાત્રજી. મરડીને ઊઠું તો શીઘ્ર છૂટું દળું દાનવ જૂથજી. શું કરું જો સ્વસુર પક્ષમાં રાખવું છે સુખજી. આકાશ અવની એક થાશે એવા નિપજશે ધંધજી. અગ્નિ કેરી જ્વાળા ધ્રુમથી અસુરો થાશે અધજી. સહાય થાશે શામળિયો સબળો સગળા છૂટશે બંધજી. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સગળા સ્કંધજી. મારા સમજો સુંદરી તમે રાખો કરો મુખ ચંદ્રજી. બંધનથી દુઃખ દે છે ઘણું તારી આંખના અશ્રુ બુંદજી. એમ આસના વાસના કરીને રાખ્યું ઓખાનું મનજી. ત્યાર પછી ત્યાં શું થયું તે સાંભળો રાજનજી. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાયજી. ભગવતી ભવતારણી આવી જ કરજે સહાયજી. મા તું બ્રહ્માણી તું ઇન્દ્રાણી તું કૃષ્ણ સ્થાવર જંગમ સચરાચર મૃગ ઉપર જેમ તૃષ્ણા દૈત્યને પાતાળ ચાપ્યો. રક્તબીજ રણે રોડ્યા શુંભ નિશુંભ મહિષાસુર માર્યો. ચંડમુંડ ઢંઢોળિયા ધૂમ્રવિલોચનને હાથે હણ્યો. મધુકૈટભને માર્યો અનેક રૂપ ધર્યા તે અંબા સુરીનર પાર ઉતાર્યા. ઓ હિંગળાજ ઓ હિંગોળી માતા કોયલાપુર તે કાળી આદ્ય ઈશ્વરી તું છે અંબા. શખલપુર બહુચર બાળી નગરકોટની તું સિધવાઈ. બંગલામુખી લાગુ પાય રાણી રૂડી ઊંટવાળી માતા બિરાજતી દક્ષિણ my. Annapurna Bhairavi Tripura Renuka છત્રસંગી રાજેશ્વરી ચામુંડા માતા દુઃખહરણી માતગી. એવી રીતે સ્મરણ કીધું તત્ક્ષણ ભવાની આવી. અનિરુદ્ધને માએ કહ્યું તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધ કહે સાંભળો માતા મારું દુઃખ કહ્યું ન જાય. સરપ કેરા ઝેરથી મારી ઘણી બળે છે કાય. ભવાનીએ પ્રસંગ થઈને ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર ધ્યાન થયા માત બાળકની પહોંચી આશ.
એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર, જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસાવે જળધાર. નારદ કહે અનિરુદ્ધને, મારું સંકટ કાપો, રૂડી વહુ તમે પરણાવ્યા, માટે મુજને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડીને જાય છે મારા પ્રાણ, શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ. સિદ્ધ બીહે પરાક્રમી તું બોલ્યો મુજ સંગાથ, બાણાસુરની વર્યો પુત્રી તે થયો પૃથ્વીમાં પ્રખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાય લાંછન સૂય, કાલે માધવને મોકલું દ્વારકામાં જાઉં છું હુંય. ઉંડળમાં તે આભ ઘાલ્યું અંતરમાં શેન ફૂલે, ઘોડે ચડે તે ચડે પૃથ્વી પર ભણે તે નર ભૂલે. અંતર શેનું ફૂલ્યો જોદ્ધા મુકાવશે ભગવાન રે. અનિરુદ્ધની આજ્ઞા લઈ થયા ઋષિ અંતર ધ્યાન રે. કડવું 67મું. દયા ના આવે પેલા દૈત્યપતિને, મહાબળિયો દુર્મત્યજી. બાકરી બાંધી દ્વિજવર સાથે વેર બંધાર્યું સત્યજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. પાતળિયા પંકજ મુખ પિયુજીને, નાગપાશના બંધજી. બાંધી લીધો બળે કરીને કોમળ રૂપે કથજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. ધાજો રે ધરણીધર શ્રીવર, આપદા પામે નાથજી. પુત્ર તમારા ઉપર પ્રહાર જ કરે છે દૈત્યનો નાથજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. ભારે દળ કૌભાંડે મેલ્યું વકાર્યો બળ્યો વીરજી. તોય રથથી નવ ઓસર્યો સાગરનું જેમ નીરજજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. ભેદ કરીને બાંધી લીધો નાગપાશના બંધજી. શ્વાસ ન માય બહુ અકળાય સળગે આખું અંગજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. તાપ સમાય નહીં સ્વામીને કરું દેહનો પાતજી. વાર લાગે લક્ષ્મીવર તમને તો થાશે મહાઉત્પાતજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આક્રદજી. અનિરુદ્ધ સમરે શામળિયાને કમળાવર ગોવિંદજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. ત્રાડે ત્રાહી રે ત્રિકમજી, સુતની કરજો સહાયજી. વિપદ વેળા વારે ચડીને કરો ભક્તિની રક્ષાયજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. ગ્રજગ્રાહથી મુક્ત પમાડ્યો કીધી હરિશ્ચંદ્ર રક્ષાયજી. દાનવ કુળ નિકંદન કીધા કીધી પ્રહલાદની સહાયજી. દયા ના આવે પેલા દૈત્યપતિને. આજ આંખેથી અસુડા ચાલે જાશે મારા પ્રાણજી. સુખ શરીરે શાંતા નહીં.
અંગે લાગ્યો દવ નિવારણજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. મનસા વાચાને વર કર્યો, અવર તે મિથ્યા જાણજી. રૂપે અને ગુણવંતો સ્વામી, સત્ય કહું છું વાણજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. તાત કઠોર દયા નહીં રુદિયે, કોમળ મારા કથજી. પ્રહાર કરીને બાંધી લીધો, શ્રી હરિ વગડે પથજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. કોણ સહોદર આવે અવસર, શોધ કરવાને જાયજી. તાત ભાતની જાણ નહીં ને કોણ ઉડીને ધાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. પિતા પિયુજીને વેરી રે દેખે, દુઃખ દે છે બહુ પેરજી. નાગતણા ફૂંફાડા હળાહળ, ફેરવી નાખે વહેરજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. હળાહળ અંગે અગરી ઉઠ્યો, કંઠે પડ્યો શોષજી. પૂર્વ તણા કર્મ આવી નડ્યા, કોને દીજે દોષજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. પતિ પીડાએ કાચા પાણું, વિખ ખાવું આ વારજી. સ્નેહ ન જાણે રે કોઈ મનનો, સહુ પીડે ભરથારજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. તાત તણે મન કાંઈ નહીં, મુને સબળો લાગે સ્નેહજી. છોરું પોતાના જાણી કીજે, દયાળ ન દીજે છેહજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા, જેથી ચૂક ન થાયજી. બાળક ઉપર હાથ શો કરવો, જદાપી હોય અન્યાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. વહાલો થઈને વેર જ વાઢે, શું નથી આવતી લાજજી. નીચ પદાર્થ નથી કુળ નીચું, કૃષ્ણ કુંવર મહારાજજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. નીચું નાક ન હોય એથી, નિરર્થક નિરર્થક શો સંગ્રામજી. મોટા સાથે વિરોધ ન કરીએ, નહીં નિર્બળ હળધર શ્યામજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. સકળ પૃથ્વી ચાકે ચડાવી, અસુરનો ફેડ્યો ઠામજી. વેર વધારી વિઠ્ઠલ સાથે, ક્યાં કરશો સંગ્રામજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. જુદ્ધ સમયે આકાશે રહીને, જુએ છે નારદ દેવજી. ભયમાં આણીશ અમે જાશું, દ્વારમતીને જુદ્ધ કરીશું તત ખેવજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. નિર્ભય કરી વીણાધર ગયા, પરવરિયા આકાશજી. પહોંચી દ્વારકા ઉતરી હેઠા, ભેટ્યા શ્રી અવિનાશજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. ભેટ્યા શ્રી અવિનાશને, કુશળ વાર્તા પૂછી વળી. કહે નારદ અનિરુદ્ધ, રાખ્યો આગ્રહ ગૃહમાં દૈત્ય મળી રે. બોલો ગજાનંદ મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ કડવા આપણે અહીંયા પૂર્ણ કર્યા. આગલા કડવા આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.